ગોંડલના વાવડી વીડા પાસે ટ્રકના ચોરખાનામાંથી ચૌદ લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો. જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઈબોન્ડ સિમેન્ટ કંપનીના રસ્તે આવેલ વાવડીના વીડા પાસે ટ્રકના ચોરખાનામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો કબજે કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. ચૌદ પોઈન્ટ પંચોતેર લાખની કિંમતનો અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે અને સમગ્ર કામ કામગીરી ડીવાયએસપી શ્રી ઝાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ગોંડલના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ ઝાલા અને અન્ય સ્ટાફના લોકોએ આ કામગીરી કરી હતી, જેમાં પીએસઆઈ જે એમ ઝાલા, રૂપકભાઈ બોહરા, રણજીતભાઈ ધાંધલ, સંજયભાઈ મકવાણા, રવિરાજસિંહ વાળા, મુકેશભાઈ મકવાણા, રમેશભાઈ વાવડિયા, અરવિંદસિંહ ગોહિલ સહિતના લોકોએ આ કાર્યવાહી કરી હતી. ખાસ કરીને ચૂંટણીને લઈને કડક કાર્યવાહી જારી કરવામાં આવી છે.